જોઈ શકો છો આ કર્ણાવતી ક્લબની સામેની સાઈડ છે જે આ ભાજપ સરકારની આ જે ભ્રષ્ટાચારની નીતિ છે એ આ તમારી સામે ઉજાગર કરવા માટે કદાચ સોશિયલ મીડિયામાં નાખું છું તમામ મીડિયાને જાણ થાય કે આનો વિડીયો ઉતારી આના વિદ્યુત ઉતારી અને મીડિયા ચર્વે આ કર્ણાવતીની ખેડકુર સામે દુસ્પનગાઢની બાજુમાં જે છે આ એક પ્લાસ્ટિકના આ પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે એવા પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે હવે વિચાર કરો આપણે ગામડાઓમાં તો લઈ રહ્યા છે ને ડાબુ ભરે તો લોખંડના સરિયા નાખતા હોય છે આ પ્લાસ્ટિકના સરિયા નાખીને એ શું સાબિત કરી રહ્યું છે કે જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચાર કરવા માટે છે જનતાના ટેક્સ ભરતી નથી જનતા ટેક્સ ભરે મોટા મોટા પુલ તૂટી જાય મોટા મોટા કૌભાંડ કરવામાં જ આ શક્ય બની રહ્યું છે હવે આગળના દિવસોમાં આની મોટી તપાસ થવી જોઈએ આની તપાસ કરીને આ જે પણ અધિકારીઓ હોય જે બિલ્ડરો હોય જે કોન્ટ્રાક્ટરો હોય એની ઉપર એક્શન લેવા જોઈએ આ એક પ્લાસ્ટિકના સરિયા નાખે છે એટલે એનું કારણ શું આ ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે તમે માનો સરખેદથી ગોતા લગીને આવી રીલ પ્લાસ્ટિકના કરોડ રૂપિયાનું બજેટ કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સોંપે છે અને આ પ્લાસ્ટિકના સરિયા હું એક કોંગ્રેસ ગુજરાત પ્રવક્તા છું અને અમને નહીં માનો કે જનતાને પણ આ હાડે વિડીયો જાગૃત કરવો જોઈએ અને આમને કડક ને કડક સજા થઈ જોઈએ અને આ ભ્રષ્ટાચાર રોકવો જોઈએ